છે, વિવો જેવો અવસર આદર્યો છે. અન ગોમે ગોમ ભુવોને ભક્તોને આમંત્રણ તેડાયા છે. અને બરાબર ઉત્તર ગુજરાતમાં વાયડ પીરા નાથુના માડની માતા, એ હું શિભા જવાની અમીર બિહાની, હું ચેહર ગોગો મોમઈ શિગોતર જોગણી વિહત મેલડી જહુ દરેકને ખમાકું છું ભાઈ. આયાનું જ્યાનું ઉઠ્યા બેઠ્યાનું પરમણ, એ મારો દ્વારકાનો નાથ રણુજાનો રોમ મારો સોમળો રાખશે એવું મારા ચેહરભાઈ ગોગા મોમઈના ભગવાન કે છે. અને બરોબર જો કદાચ આ તો ગોમ તો ગોમ પણ ગોમ વાસ્યું ને આડોશ પાડોશી આખરવાર પાખરવાર ગેમરભાઈ આજ આયરના ઘરે આ નેહડે નમી ગયું છે. અન ગોમ એકતાર થઈ અને આયરના ઘરનો અવસર ને પણ આપણો છે, મારો છે એમ કરીને જો કદાચ ઓય નમ્યા છે તો તો નોનું તો નોનું પણ મોટું હો વર્ષનું કદાચ ખાટલા બેઠું હશે ને કોઈ ઘોડિયા હિલતું હશે, જો એના ઘરનો સંભાળ ના રાખો જગતમાં મારું દેરાનું વેણ.
બાપો બાપો.
ચેહર ચેહર ખમાતનવો આવજે આવજે મારી શૈલેષ ભુવાની બોલાડવૈયાઓ. માતને જેણી વેણી હોય હેત કરીને તને ચીરવી હોય. ચેહર ચેહર વાયડમાં તમને લાડ ચડ્યું.
જગત જાય તો જવા દીધી હોય, બધી જગત જવા દીધી હોય, મારી ચેહર મોમઈ મારા ગોગાનો દોડ ના આવ્યો હોય, દોઢ કરોડ જતા કર્યા હોય, પણ મંદિરનું પગથિયું ના ઉતર્યા હોય. ઓ બાપો. આવજે મારી વાયના.
બરોબર હું અત્યારની વેળાએલા માલધારીનો મનખો રાખનારી માતા છું. અન બરોબર રબારીના ઓગણાનું કદાચ શોભા છું, અન આયરના ઓગણે ઘડી બે ઘડી ધૂણવાઈ છું. મારા દેવના ભગવાન એવું કહે છે, હું વાયડ પીરા નાથુના માડી માતા એવું કહું છું કે આ તો વાળા પરિવારના અરખના તેડા છે. અને જો કદાચ વાળા પરિવારના અહીંયા ઘડી બે ઘડીની વેળા લઈને ધૂણવા આવ્યું અને વાળા જગતમાં જો દુનિયામાં ફરો અને બરાબર જો કદાચ આ શિરોહીનો વિશ્વ રાખ્યો છે અને ઓને ડુંગરાથી કદાચ યાચકો બોધી અને તારા ગોમમાં નમીએ છે અને બરોબર જો હું વેલડા હાચીને મરતોલીથી ઘડી બે ઘડી આ તળાજામાં ઉતરી છું તો તો મારા દેવના ભગવાન કીસે વાળાનો વાળ ઓકો થવા દઉં તો જગતમાં દેરું ના કેવું લે.
કે આવજે આવજે મારા પીડી પોખના ડેરા આવો, આવજે આવજે મારી વખડી કરજીની નો ચહેરાઓ. આવજે આવજે મારી નગર હાલડી નગર ઘાટ નગર તેરવાળાના ડેરા આવો.
હોબરજે બનાહનું રીહણું કર્યું કે પોસરી પાટણાઈ પાટણના હાજી પીરના મલી પાછો લગડો વરો વરો ને વરવાડ ભડકે મારી બાપા.
કે માઈથી હેડી રોમપરાના રૂડીને ગાયોના છેડે વળી.
મરતોલી વનગઢી જંગલમાં તમે બંગલ બનાવ્યું, આ નવસો વર્ષ જૂની વખડી હાથવી હોય તો બાદને પોત લાડવાનું વખડી એ કરમણ મેલ્યું હોય બાપા.
હોભરજે હોંથોડાઈ હોંથોરના હોઘરાની કોણ કુંવારી હોઠોનો દૂધડો તન મેઠો લાગ્યો બાપા.
કરી બાપા.
ભાવેશભાઈ, એટલે ગેમરભાઈ હોમે હોજે ભાવેશભાઈ ભુવાજી એવું કહેતા હતા કે મને દોઢમાં ખબર નહીં પડતી, મને દોણમાં ખબર નહીં પડતી, પણ બરાબર આ આયરની પેઢીનું પુનઃ એવું કહે છે, હું વાડ પીરા નાથુના માડની હું રબારીની માતા એવું બોલું કે ભાઈ તમને ખબર પડે કે ન પડે, તમને દોણો હાલતા કે આવડે કે ના આવડે, પણ આ બેઠી અઢારે ભણતર ભણીને બેઠેલી છે. હે ભાઈ, જગતને નમવાની જરૂર નહીં, દુનિયાને નમવાની જરૂર નહીં. જો કદાચ તારી પેઢીની પુનઃ તારા કળના દીવે નમે તો તો તેત્રી કરોડ દેવી દેવતા હોય હાજર હાજર ના હાજર. બાવન વીર બાવન પીર બાવન ઝાપડી ચોસઠ જોગણી એક લાખ એસી હજાર વલિયા તેત્રી કોટી દેવી દેવતા હોય આજ તારા ઓગણે હાજર છે. અને એક બાજુ જુઓ તો ઉજ્જૈનનો મેળો અને બીજી બાજુ જુઓ તો ગિરનારનો મેળો. એમ વસ્તી આ તગર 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 આ વાળા પરિવારના નેહડે તાચીરી છે. પણ બરોબર ભાવ કરીને કોઈ એવું લઈને આવ્યું હોય કે દીકરાની ખોટ હોય તો એ શિરોહીના ભગવાન એવું કહે છે, આ અમીર દાદાના રોમ એવું કહે છે, બલાડનો પ્રભુ એવું કહે છે, અને હું વાયડ પીરા નાથુના માડની માતા એવું કહું છું, દીકરાની ખોટ હશે મારો ભગવાન દીકરો આલી દેશે, ધંધાની કમી હશે મારો રોમ ધંધો આલી દેશે. ભાઈ જેને જેને જેવી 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 ભૂખ હશે તો ભાઈ ભગવાન હવારે ભૂસા પેટે તમને ઉઠાડે પણ કોઈ દાડો ઊંઘવા દેતો નથી. અને અડીણા પરથી કદાચ સંજય આવ્યો, કપડવંજથી મારા કલ્પેશભાઈ ને આવ્યો હોય, અને કાખડીથી કદાચ ગેમરભાઈ નમ્યા હોય, અને બરાબર આ દુનિયા જોશે કાલ હવાર કે કોનામાં કેટલો વિવેક હતો ને કેવું બોલ્યા તમે, ક્યાં બેઠા છો, જેવી પલોઠી વાળી છે અને જેવી વાત કરી છે, જગત કાલ હવાર નોટિસ કરશે. પણ લખવું હોય લખી રાખજો, હું વાયડ પીરા નાથુના માડની માતા અગાઉ ભોખી ના જો તો મારું નામ દેહમાં દેરું નહીં કહેવાનું. પણ બરાબર જયરાજભાઈ ભમર હોય આયા છે, અ મારા દેવના ભગવાન એમ કે છે, આ આયરના આ આયરના કુળમાં આ ભવિષ્ય છે, આ આવનાર ભવિષ્ય લખવું હોય લખી લેજો.
હાચું હાચું માં.
અને બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ આવે અન ઓના ઘેર ઓની પેઢીએ જો હારી સીટ ના હોય ને તો મારું દેવનું ધૂણવું લાગે.
અમે રૂપિયા માગ્યા તું એ રૂપિયા આલ્યા હોય, અમે દીકરા માગ્યા હોય તું એ દીકરા આલ્યા હોય. અમે સરકારી પટ્ટા માગ્યા હોય તું એ સરકારી સિક્કા માર્યા હોય. વિદેશ જવાનો સપનો જોયો હોય માં તું એ એમ્બેસીમાં જઈને સિક્કા માર્યા હોય. એ જ દેવીઓ તમારું કામ હોય. એ માં કહેવાય છે, કહેવાય છે, વેદ વેદની મૂછો રાખતા હોય એને કોઈ દાડો મરદ ના કહેવાય. ગળામાં બબે તોલાનો હોકરો પહેર્યો હોય એને કોઈ દાડો મરદ ના કહેવાય. પણ રાકેશભાઈ કહેવાય છે, કોક ગરીબ ભાઈબંધની લાજ બોની ઇજ્જત જતી હોય અને તે દાડ ભાઈબંધના ખભે હાથ મેલ્યો હોય કે ભાઈબંધ મારો ગભરાતો ના, એવા મર્દોની માતા છે. આવજે આવજે મારી ચાર ચાર ઘડીવાર રમવાય આવો દેવીઓ.
આવજે મારી પરતોલીની વખડીની દેવી આવો. આ દેવી મલી અને ઓરતો ના મલી અને ઓરતો, ધૂણી અને ઓરતો ના ધૂણી અને ઓરતો, મોનો તો માતા બાકી પવનના ગોરા કોઈની.